મહંત સ્વામી મહારાજના જીવનમાં આપને નિષ્ઠા પ્રવર્તનનો જબરજસ્ત ઉમંગ દેખાય છે, કેમ કે તેઓએ કાયમ શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજને જ નજર સમક્ષ રાખ્યા છે અને એમને જે દાખલો કર્યો છે તે સ્મૃતિપટ પર એ કાયમ રહે છે. એટલે સ્વામી બાપાનો ઉત્સાહ પણ એવો ને એવો જ રહે છે. સ્વામી બાપાએ પૂર્વે પણ ખૂબ વિચરણ કર્યું છે. આપણે જોઈએ તો નાઇન્ટીન સેવન્ટી સેવનમાં પ્રમુખ સ્વામી મહારાજ સાથે જે પરદેશ યાત્રા થઈ હતી એ સૌથી ભીડાદાયક પરદેશ યાત્રા હતી. એમાં મહંત સ્વામી મહારાજ સાથે જ હતા અને ત્રણ રાત સુધી શિકાગો થી સેન ફ્રાન્સિસ્કો વિચરણ કર્યું હતું. આવી પ્રકારનો ભીડો હતો અને આખું વિચરણ એ ગાડીમાં જ બધે ફર્યા હતા. પછી નાઇન્ટીન નાઇન્ટી સેવનમાં પણ મહંત સ્વામી મહારાજે ત્રણ દિવસમાં પાંચ દેશો ફર્યા, યુકે, ઇન્ડિયા, સિંગાપોર, ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડ. અને આટલું બધું વિચરણ કર્યું અને ન્યુઝીલેન્ડ આવ્યા ત્યારે સ્વામીની જે બોડી ક્લોક હતી એ આખી ફરી ગઈ હતી. અને સ્વામી બાપા સાંજના સમયે જાગ્યા અને સ્વામી બાપા પૂજા કરવા બેઠા. હવે થઈ હતી સાંજ, પણ સ્વામી બાપાનું બોડી ક્લોક ફરી ગયું હતું, તો કેટલો બધો ભીડો પડ્યો હશે તે પરથી આપને ખ્યાલ આવે છે. અને પછી નાઇન્ટીન નાઇન્ટી એઇટમાં સ્વામી બાપાનું આપણે જાણીએ છીએ કે માર્ચમાં બાયપાસ થયું અને પછી એપ્રિલ મહિનો સ્વામી બાપાએ આરામ કર્યો અને પછીના જે આઠ મહિના એમાં સ્વામી બાપાએ ત્રણસો પંચ્યાસી ગામ ફર્યા. અને પછી નાઇન્ટીન નાઇન્ટી નાઇનમાં સ્વામી બાપા પાંચસો ને ત્યાસી ગામો ફર્યા અને પછી બે હજારમાં છસો ને એકાણું ગામો ફર્યા. હવે બાયપાસ થાય પછી માણસની ગતિ ધીમી થઈ જાય, પણ સ્વામી બાપાએ શરીર સામે જોયા વગર શરીરની સામે ચાલીને આવું વિચરણ કર્યું છે. આમ સ્વામી બાપાની દ્રષ્ટિ એ પોતાના ગુરુઓ સામે જ રહેતી, એટલે એમના જીવનમાં પણ એવો જ ઉમંગ હતો અને એ ઉત્સાહ અને ઉમંગને લઈને એમને દેહનો ભીડો ક્યારેય ગણકાર્યો નથી અને એમના દેહને સ્વામી બાપાએ ઘસી નાખ્યો છે. અને અત્યારે આપણે બાણું વર્ષની ઉંમરે જોઈએ તો સ્વામી બાપા બાણું વર્ષે પણ એવું જ ભીડાદાયક વિચરણ ચાલુ રાખ્યું છે. એટલે આટલું બધું ભીડો પડે, આટલું બધું તકલીફો પડે તો સહેજે એવું થાય કે હવે વિચરણ ઓછું કરી દેવું છે. પણ સુરતમાં જયારે મીટિંગ થઈ ત્યારે સ્વામી બાપાએ ઈચ્છા વ્યક્ત કરી કે હવે આપણે નાના સેન્ટરોમાં પણ જવું છે. હવે બે હજાર ને ઓગણીસની સાલમાં એવો પ્રોટોકોલ જ થઈ ગયો હતો કે સ્વામીની ઉંમર થઈ છે એટલે હવે બધા સેન્ટરોમાં સ્વામી નહીં જાય, સાત આઠ સેન્ટરો જે નક્કી કર્યા છે એમાં જ સ્વામી જશે. પણ આ તો સ્વામીએ જે બે હજાર ઓગણીસમાં પ્રોટોકોલ જે બનાવ્યો હતો એ પ્રોટોકોલને સ્વામી બાપાએ બે હજાર ને પચીસમાં તોડ્યો. હવે સામાન્ય રીતે આપણે વિચારીએ તો વ્યક્તિની જેમ જેમ ઉંમર થાય એમ એમ પ્રોટોકોલ વધારે ટાઈટ થાય અથવા વધારે રિસ્ટ્રિક્શન્સ આવે, પણ સ્વામી બાપા તો ઉંમરની પ્રવાહની સામે ચાલતા હોય અને વિચરણ કરતા હોય એવું આપને અનુભવાય. એટલે સ્વામી બાપાને નિષ્ઠાનું પ્રવર્તન કરવું છે અને બધા સુધી બધાને સુખ આપવું છે અને આ નિષ્ઠા બધાના હૃદય સુધી પહોંચે એ જે ઉમંગ છે સ્વામીનો, એ ઉમંગને લઈને સ્વામી બાપા આ બીજા નાના નાના સેન્ટરોમાં પણ વિચરણ કરવાનું પસંદ કર્યું. અને આપણે જાણીએ અને આપણે જાણીએ છીએ કે આ વર્ષે સ્વામી બાપા ભરૂચ ગયા, આણંદ ગયા, હિંમતનગર ગયા, મહેસાણા ગયા, જોધપુર, જયપુર, જામનગર આવા નવા સેન્ટરો પણ સ્વામી બાપાએ લીધા. પણ ભીડો અને તકલીફ તો એમાં પણ આવી જતી. અને સ્વામી બાપા નવેમ્બર બે હજાર ને ચોવીસમાં અહીં અમદાવાદ હતા ત્યારે સ્વામી એવું બોલી ગયા હતા કે મારે એક આમ હાથ ઉપર કરવો હોય ને એ પણ મારા માટે એક પ્રોજેક્ટ છે. અને પછી સ્વામી કે બાણું વર્ષ થયા એટલે દેહમાં ઘસારો તો આવે, પણ આ તો બધું વિલ પાવરથી ચાલે છે, અંદર મસલ્સ નથી,
મસલ સ્ટ્રેન્થ નથી, એ છે નહીં, વિલથી થાય છે, will power.
Will power છે.
અત્યારે બધું ચાલે છે will power. હાથ લઈ જવું હોય, પાવર નથી પણ will power.
Muscle power નથી, will power.
અને શતાબ્દીનો ઉત્સવ ચાલતો હતો ત્યારે સ્વામી બાપા એવું બોલી ગયા હતા કે આ તો આત્મનિષ્ઠાથી ચાલે છે, બાકી સૂઈ જ રહેવું પડે. તો સ્વામીના અંતરમાં ઠાસી ઠાસીને ઉત્સાહ અને ઉમંગ ભરેલો છે, એટલે તેઓને આ તકલીફો, ભીડો એ નજરમાં જ આવતો નથી અને મજા આવે છે.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના અંતરમાં અખંડ ચોવીસ કલાક અક્ષર પુરુષોત્તમ મહારાજની ઉપાસનાનું પ્રવર્તન થાય એનો ઉત્સાહ રહ્યા કરે છે અને એ આપણને એમની પત્ર લેખનની સેવામાં જોવા મળે છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એટલા બધા પત્રો લખ્યા છે કે એનો એક આખો અલાયદો ગ્રંથ તૈયાર થાય એમ છે. તારીખ આઠ નવ બે હજાર બારના રોજ સિકંદરાબાદથી યુવકોને પ્રેરણા આપતો અને ઉપાસનાની દ્રઢતા કરાવતો, નિષ્ઠાની દ્રઢતા કરાવતો ચાલીસ પાનાનો પત્ર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે લખ્યો. તો બીજા એક પ્રસંગે સંતે લખેલા બેતાલીસ પાનાને વાંચી અને તેઓની નિષ્ઠાને બિરદાવવા માટે પાંચ પાનાનો ભરેલો એક મોટો પત્ર લખ્યો. આ ઉપરાંત સાંકરીમાં પણ યુકે યુએસએ ના બધા બાળકો, યુવકો આવેલા, તો તેઓને નિષ્ઠાના પ્રેરણા પિયુષ પાવવા માટે તેઓએ સતત એક કલાક એક જ જગ્યાએ બેઠા બેઠા આ પત્ર લેખન કરેલું. આમ આવા તો કંઈક કેટલાય પ્રસંગો છે કે જેમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતાના દેહની અથવા તો સમયની પરવા કર્યા સિવાય આ નિષ્ઠા પ્રવર્તનનું સેવા કાર્ય ચાલુ રાખ્યું છે. આમ તો એમનું રૂટીન જ, આખા દિવસનો દૈનિક ક્રમ જ એટલો બધો ભરચક હોય કે એમાં એમને સમયની કટોકટી રહે, પરંતુ કેવળ આ બાળકો, યુવકો, સંતોને આ જે નિષ્ઠા પ્રવર્તનનું કાર્ય છે એના દ્વારા એમના જીવનમાં નિષ્ઠાની દ્રઢતા થાય એટલા માટે આટલા સમયની કટોકટીમાં પણ આ બધું કરી અને સ્વામીશ્રી એમને પત્ર લખતા હોય છે. આમ પરમ પૂજ્ય સ્વામીશ્રી પત્ર લેખનની સેવામાં ક્યારેય સમયને જોયો નથી. અમે તો જોયું છે કે સ્વામીશ્રીએ સવારે વહેલા ત્રણ વાગે પણ પત્ર લેખન કર્યું છે, ચાર વાગે પણ પત્ર લેખન કર્યું છે, આઠ વાગે નાસ્તા પહેલા પણ પત્ર લેખન કર્યું છે, સવારે સાડા દસ, અગિયાર, બાર, દોઢ વાગ્યા સુધી પણ પત્ર લેખન કર્યું છે. ઘણી વખત બપોરની ઊંઘ જતી કરીને બપોરે સાડા ત્રણે, ચાર વાગે પણ પત્ર લેખન કર્યું છે. ઘણી વખત સાંજે છ વાગે, રાત્રે સાડા આઠે, અગિયાર વાગે, રાત્રે સાડા બાર ને દસ સુધી પરમ પૂજ્ય સ્વામીશ્રીએ પત્ર લેખન કર્યા એવા ઘણા પ્રસંગો અને દાખલા આપણી પાસે છે. આ બધું કરવામાં એમને ખૂબ તકલીફ પડે અને ભીડો પણ પડે. એમાં એમની ઊંઘ, ભોજન, આરામનો સમય, દૈહિક ક્રિયાઓ બધું જ એમને અવગણવું પડે છે. અમદાવાદમાં આખીને આખી બપોર બેસીને, કારણ કે મિટિંગો ચાલે સવાર સાંજ, તો એમાં સમય ન મળે, તો બપોરે પોતાનો આરામ જતો કરી અને એમને આ પત્ર લેખનનું કાર્ય કરવું કર્યું છે. બોચાસણમાં પણ એક વખત આખી બપોર જાગી અને એમને પત્રો પૂરા નતા થયા તો એ પત્રો આ પોતાના આરામને ઠેલી અને એમને પૂરા કર્યા છે. ઘણીવાર એવું પણ બને કે ખૂબ અર્જન્ટ હોય હરિભક્તને અને સમયની કટોકટી હોય તો ભોજન કરતા કરતા પણ એ બાબતે પોતે માર્ગદર્શન આપ્યું છે. ઘણી વખત દૈહિક ક્રિયાએ જવું હોય, લઘુ પાણી કરવી હોય તો એ બધું પણ ઠેલી અને પ્રાધાન્ય આ સેવાને આપ્યું છે. શારીરિક તકલીફો પણ ઘણી બધી પડે. યોગી ત્રિવેદી નામના યુવકને પત્ર લખતા લખતા પરમ પૂજ્ય સ્વામીશ્રીના પેટમાં આંટી પડી, તો શરૂઆતમાં તો પેન મૂકી અને એમને આંટી એટલે પેટને થોડું મસોડ્યું અને આંટી દૂર થાય માટે પ્રયત્ન કર્યો, પરંતુ એ ન થયું. તો સ્વામીશ્રીએ એક હાથ, ડાબો હાથ પેટ ઉપર દબાવી રાખ્યો અને જમણા હાથે આ પત્ર લખવાનું કાર્ય ચાલુ રાખ્યું. આમ આવી શારીરિક તકલીફો હોય, લંડનમાં ટ્રસ્ટીઓને સ્વામીશ્રી પત્ર લખતા હતા તો એક બાજુ નાક દદડતું જાય, રીતસર દર દોઢ બે મિનિટે નાક લૂછવું પડે, તો એક બાજુ રૂમાલ પડ્યો હોય અને સ્વામીશ્રી આ પત્ર કાર્ય ચાલુ રાખ્યું.
ઓગણીસો ને છોતેરમાં શહેરા ગામમાં એમને જમણા હાથની આંગળીએ ઈજા થઈ હતી અને એ વખતે સંતોએ ના પાડી કે પત્ર લેખન આપને તકલીફ પડશે ભીડો, પણ છતાં પણ આ દુઃખ સહન કરીને પણ એમને આ પત્ર કાર્ય ચાલુ રાખ્યું. અને આ બધું સહન કરે છે, ભીડો વેઠે છે, સમયની પ્રતિકૂળતા છે, છતાં આ બધું જ કરે છે, એની પાછળ એમનો ઉત્સાહ છે. એટલે એમનાથી રહેવાતું નથી કે ગમે તેટલો ભીડો પડે, નહીં તો બીજો કોઈ માણસ હોય અને આટલો બધો ભીડો પડે તો એ કાર્યને બંધ કરી દે. પરંતુ પરમ પૂજ્ય સ્વામીશ્રીના જીવનમાં જોઈએ તો દિવસે દિવસે ઉંમર વધે એમ એમને ભીડો પણ વધે છે, પરંતુ એ પોતે ક્યારેય આ કાર્યને, સેવાને છોડતા નથી.
સ્વામી બાપા આટલું બધું કાર્ય બાણું વર્ષની ઉંમરે કરે છે તે આશ્ચર્ય તો પમાડે જ છે, પણ એથી પણ વિશેષ એ વાત છે કે આ બધું કાર્ય ભગવાનમય થઈને કરે છે. રાત દિવસ એમના અંતરમાં પ્રાપ્તિના વિચારો આવે છે, અક્ષર પુરુષોત્તમના જ વિચારો ચાલુ રહે છે. પછી અગિયાર સપ્ટેમ્બર બે હજાર ને વીસ તિથિ પ્રમાણે સ્વામી બાપાનો જન્મદિવસ હતો, એટલે એક ને પાંત્રીસ વાગે રાત્રે સ્વામી બાપા લઘુ કરવા જાગ્યા અને પછી પાછા પોઢ્યા, પણ ઊંઘ આવી નહીં, એટલે બે વાગે ફરી જાગ્યા સ્નાન કરવા માટે. સ્નાન કરી લીધા પછી સ્વામી બાપા શરીર લૂછતા હતા ત્યારે ઘડિયાળમાં બે કલાક બાવીસ મિનિટ અને બાવીસ સેકન્ડ થયા. એટલે સ્વામી બાપાએ મોટેથી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય એવું બોલ્યા અને પછી સ્વામીએ કહ્યું કે જયંતીની શરૂઆત અક્ષર પુરુષોત્તમ મહારાજની જયથી થઈ.
મહારાજની જય.
અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
જયંતીની શરૂઆત અક્ષર મહારાજની જય.
હમ બસ. એટલે સ્વામીને પૂછ્યું કે સ્વામી, આપને આપના જન્મ દિવસે કઈ સંકલ્પ છે? સંકલ્પ કરવો છે
સારું.
આપને જે હોય મનમાં?
નિષ્ઠા આખા વિશ્વમાં પ્રવર્તે. બધા હરિભક્તો, સંતો બધા તબિયત સારી રહે એ પણ આ નિષ્ઠા પ્રવર્તનમાં ખૂબ કાર્ય કરે.
સરસ, પાકે પાકે. શું?
રાતના બે બાવીસે સંકલ્પ.
રાતના બે ને બાવીસે સંકલ્પ કર્યો, અક્ષર પુરુષોત્તમની જય બોલાવીને.
હા સ્વામી.
ગમે એની જન્મ જયંતિ ઉજવાય અથવા બર્થડે ઉજવાય, પણ એ અક્ષર પુરુષ પ્રવર્તક થાય તો જીવન સાર્થક.
તો જીવન સાર્થક. બે ને પચાસ. હમ હવે હુઈ જાઓ.
અક્ષર પુરુષોત્તમ પ્રભુ એ પરબ્રહ્મ, એ સિવાય છે શું?
હમ
એ સાર છે અને આપણને મળ્યા છે પ્રભુ, એટલા મોટા ભાગ્ય.
હમ
હવે
હા, આપ હુઈ જાઓ સ્વામી.
વાત કરશું. સભા મંડપની મૂર્તિ જુઓ
હા, બેઠી.
અને નીલકંઠવર્ણની મૂર્તિ એકદમ મેળ ખાય છે, પણ જ્યાં અક્ષર આવે ને બધું મેળ ખાય. અક્ષર પણ બહુ જોર સરળ
હુઈ જઈએ, ટાઈમ બહુ જતો રહ્યો.
અને પછી આરામ કર્યો ન કર્યા જેવું, અને ચાર ને પાંચે તો સ્વામી બાપા જાગી ગયા. આમ સ્વામી બાપા આ વિચારોમાં જ અખંડ રહે છે. આઠમી ડિસેમ્બર બે હજાર ને પચીસ હમણાં જ અમદાવાદમાં સ્વામી બાપા હતા ત્યારે આત્મતૃપ્ત સ્વામી બે મિનિટની મિટિંગ માટે ખાલી આવ્યા હતા અને બે મિનિટમાં મિટિંગ પણ પૂરી થઈ ગઈ. અને પછી તો સ્વામી બાપા અડધા કલાકથી વધારે નિષ્ઠાની વાતો કરવા લાગ્યા.
એ મારા સ્વામી ભર્યા હું બોલી જાય, કોઈ હિંમત કરી નથી. બધા જ્ઞાની હતા, શાસ્ત્રી જાતે કાઢી અને પધરાવી દીધી. એમ ચેપ્ટર લખી નાખો ઘણા એટલું બળ મળે.
ચેપ્ટર નોખું લખું,
આખું જીવન ચરિત્ર
જુદું તારવીને
બધાને બહુ બળ મળશે એવું કહું છે.
કોઈ હિંમત કરે નહીં. હકીકત છે, કોઈ હિંમત કરી જ નથી. ટુસ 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 ચાલતું. શાસ્ત્રી દુઃખ સુખ વેઠીને પાર પાડી પધરાવી આમ મૂર્તિ બનાવી, જેટલી વાત નથી.
ઘણો સમય લીધો. મારે તો બે મિનિટ વાત કરવાની હતી, અડધો કલાક લઈ લીધો.
આ તો કર્યું તો વાત છે.
નિદ્રા જ કરશે. સત્સંગ.
પછી સ્વામીએ કીધું કે બધાને છે ને, એટલે શાસ્ત્રીજી મહારાજને, નિર્ગુણ સ્વામીને, બધા એ બધાને અંતરથી એટલો ઉત્સાહ હતો કે આ બધું થતું ગયું, કોઈને નામની પડી ન હતી, સેલ્ફલેસ રીતે કર્યું છે. આ બધું અંદરથી આવે, સ્વાભાવિક આવે, એટલે રેવાય જ નહીં. પછી સ્વામીએ એવી પણ વાત કરી કે યોગી બાપાની સામે જોઈએ એટલે સાક્ષાત મહારાજ જ છે એવો ભાવ થવો જોઈએ અને પ્રગટમાં જોડાણ એ વધે એ જ કરવાનું છે. પછી સ્વામી કે પુરુષોત્તમ બોલ્યા પ્રીતેમાં પણ મહારાજે ભારો ભાર પ્રગટની વાતો કરી છે, પ્રગટ સાથે એકમેક થઈ જવું, આ પ્રકારની વાતો સ્વામી બાપા બધી કરી. એટલે આત્મતૃપ્ત સ્વામીએ કહ્યું કે બે મિનિટ વાત કરવાની હતી પણ અડધો કલાકથી વધારે થઈ ગઈ. ત્યારે સ્વામીએ કહ્યું કે ખરું તો આ જ છે. આમ સ્વામી બાપા અખંડ પ્રાપ્તિ, નિષ્ઠા, અક્ષર પુરુષોત્તમના દિવ્ય આનંદમાં એ અખંડ રહે છે અને સૌને આ નિષ્ઠા દ્રઢ થાય અને દિવ્ય આનંદ પ્રાપ્ત થાય બધાને, એ માટે રાત દિવસ પ્રયત્નશીલ રહે છે. જેમ અક્ષર પુરુષોત્તમનો મહિમા એ અપાર છે, તેમ સ્વામી બાપાની આ નિષ્ઠા છે, એનો જે પ્રવર્તનનો ઉમંગ છે, આ નિષ્ઠા પ્રવર્તનનો ઉમંગ, એની પાછળની જે સ્વામીની ભાવના છે ને એ પણ અપાર છે. તો આપણે પણ એમના માર્ગે ચાલી શકીએ એ જ પ્રાર્થના.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હાર જોરે, કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાર જોરે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ એવો ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ, ભેટી પૂર્ણ બ્રહ્મને રે. નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો મર્મન રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ રખે મુક્તા સુખને રે.